વરસાદના આગમન સાથે શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાની બૂમ ઉઠી છે છેલ્લા પખવાડિયા દરમિયાન શહેરની સિવિલ હોસ્પિટલમાં વીસ ટકા જેટલા કેસમાં વધારો થયો છે પહેલા પાંચસો કેસ આવતા હતા જે હવે વધીને સાતસોથી વધારે આવ્યા છે જેના પગલે સિવિલ હોસ્પિટલમાં કેસ બારી પર ભારે ભીડ જોવા મળી રહી છે સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારે જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસાની ઋતુમાં વરસાદને લીધે સુરત સહિતના વિસ્તારોમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળોના કેસમાં વધારો થઈ રહ્યો છે રોગચાળાની સૌથી વધુ ફરિયાદ શહેરના સ્લમ વિસ્તારોમાંથી ઉઠી રહી છેલ્લા પખવાડિયા દરમિયાન સિવિલ હોસ્પિટલમાં પહેલા પાંચસો જેટલા કેસ મેડિસિન વિભાગમાં આવતા હતા અત્યારે હવે આ કેસ વીસ ટકા જેટલા વધીને સાતસો થી વધુ આવી રહ્યા છે સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાના દર્દીઓએ મોટી સંખ્યામાં સારવાર લીધી છે જો સિવિલ ની વાત કરીએ તો અહીં તાવના પિસ્તાલીસ ગેસ્ટ્રોના ઓગણત્રીસ ડેન્ગ્યુના બે મલેરિયાના ત્રણ અને કોલેરાના એક દર્દીએ સારવાર કરાવી છે જ્યારે તાવના બસો એક્યાસી ગેસ્ટ્રોના એકસો પંદર ડેન્ગ્યુના નવ મેલેરિયાના અઠ્યાવીસ કોલેરાના સાત કમળાના ત્રણ અને ટાઇફોઈડના અઢાર દર્દીઓએ સારવાર લીધી છે નમસ્તે હું ડોક્ટર ધારિત્રી પરમાર ન્યુ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ વતી આપ સાથે વાત કરી રહી છું આપનો મુદ્દો છે કે પેશન્ટમાં વધારો થઈ રહ્યો છે હા અમારા મેડિસિન વિભાગમાં દર્દીઓની આંકડામાં લગભગ દસથી વીસ ટકાનો વધારો જોવા મળ્યો છે આ સમય દરમિયાન એટલે કે જ્યારે ઋતુ બદલાઈ રહી છે વરસાદનું પ્રમાણ સુરતમાં ખાસું એવું છે તેથી જોઈ શકાય કે પાણીજન્ય રોગો અને જે લોકોનામાં હાઈજીન ન જળવાતા હોય એવા ગીચ ગરીબ વિસ્તારોમાં આ પ્રમાણ વધી જાય છે જ્યાં પોપ્યુલેશન ખૂબ વધારે હોય ત્યાં આ પ્રકારના રોગો વધારે જોવા મળે છે જ્યાં પાણીનું હાઈજીન નથી સચવાતું ત્યાંથી વધારે દર્દીઓ આવી રહ્યા છે અને આ બધા દર્દીઓને કે સામાન્ય જનતાઓ માટે એક મેસેજ છે કે તમને ડાયરિયા થાય કે ખાંસી શરદી થાય તો શરીરમાં ડિહાઇડ્રેશન ન થઈ જાય એનું ધ્યાન રાખવું પાણીનો ઇન્ટેક બરાબર જાળવવું અને જરૂર પડે અથવા તો નાના બાળકોને તરત જ ડૉક્ટર પાસે લઈ જવાની સલાહ આપવામાં આવે છે ગયા અઠવાડિયે અત્યાર સુધી એવરેજ અમારા પાંચસો પેશન્ટ રોજના મેડિસિનમાં રહેતા હોય છે જે લગભગ છેલ્લા ત્રણ ચાર દિવસથી રોજના સાતસો જેવા જોવા મળે છે અત્રે ઉલ્લેખનીય છે કે રોગચાળાથી ચાળાથી બચવા આટલી કાળજી રાખવી જરૂરી છે જેમાં મચ્છરદાનીમાં માં સુવાનો આગ્રહ રાખવો

sold